આજે છે ગુજરાતની આર્થિક રાજધાની એવા અમદાવાદનો સ્થાપના દિવસ. અહેમદ શાહી યુગમાં સ્થપાયેલા અમદાવાદને 613 વર્ષ થયા. અમદાવાદ શહેરનો આજે 614મો સ્થાપના દિવસ ઉજવાઈ રહ્યો છે. ઈસવીસન 1411માં માણેક બુર્જ પાસે પ્રથમ ઈંટ મુકાઈ. આઝાદીની લડતમાં અમદાવાદનો મહત્વનો ફાળો રહ્યો. અહેમદ શાહે વસાવેલા અમદાવાદને હવે વિકાસની હરણફાળ ભરી છે. માણેક ચોકની સાથે મોલ અને પોળની સાથે અતિ આધુનિક ઇમારતો અમદાવાદની ઓળખ બની ગઈ છે. અમદાવાદ નવા ગુજરાત રાજ્યની પ્રથમ રાજધાની રહી ચૂક્યું છે અને આજે તે રાજ્યના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. દર વર્ષે આ દિવસની ખાસ ઉજવણી કરવામાં આવે છે. આ ખાસ દિવસે મેયરે માણેકનાથ મંદિરે પુષ્પો અર્પણ કર્યા છે. સાથે જ માણેક બુર્જમાં ધ્વજ પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદની વિશેષતાઓ, જે વિશ્વનું પ્રથમ હેરિટેજ સિટી છે. અમદાવાદના સ્થાપના દિવસે તેની વિશેષતાની જો વાત કરીએ તો દેશનો સૌથી લાંબો રિવરફ્રન્ટ અહીં છે. અહીં વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ પણ આવેલું છે. અમદાવાદ જે એશિયાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ જ્યાં કંઈ હોય તો તે અહીં છે. દેશની એકમાત્ર ફરતી હોટેલ અમદાવાદમાં છે. આજે પણ ધબકે છે અમદાવાદની પોળમાં જીવન.